રાજપીપલામા 20 મી એ પ્રદેશ અઘ્યક્ષ સીઆર પાટીલનો ભવ્ય રોડ શો અને જાહેર સભાનું આયોજન કરાયું છે. ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાના નવનિર્મિત કાર્યાલય શ્રી કમલમ નર્મદાનું ઉદ્ઘાટન GUJARAT પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સીઆર પાટીલના કરકમલો દ્વારા અને માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાની પ્રેરક ઉપસ્થિતિમાં તારીખ 20 માર્ચ 2024ના બુધવારના રોજ સવારે 10 કલાકે રેલવે સ્ટેશનની બાજુમાં શ્રી કમલમ નર્મદા રાજપીપળા ખાતે કરાશે. 20મીએ સવારે 9:30 કલાકે રાજપીપળા ખાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલનો ભવ્ય રોડ શો યોજાશે. ત્યારબાદ નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલય ખાતે જાહેર સભાને સંબોધશે. જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે અંદાજિત 6 કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓ સાથે કાર્યાલય તૈયાર કરાયું છે. કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યક્રમો, પ્રજાલક્ષી પ્રશ્નો માટે મુલાકાતનું આ મહત્વનું માધ્યમ બની રહેશે. આધુનિક કહી શકાય એવી તમામ સુવિધાઓ આ કાર્યાલયમાં ઉપલબ્ધ છે. ખાસ કરીને ભરૂચ અને છોટાઉદેપુર બંને લોકસભાની ચૂંટણી ટાણે લોકસંપર્ક અને ચૂંટણીલક્ષી કાર્યક્રમો માટે આ કાર્યાલય મહત્વનું પુરવાર થશે.
નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ નર્મદા, એનું ઉદ્ઘાટન આવતીકાલે 10 વાગે. જેઓની પ્રેરણાથી આ કાર્યાલય બનાવવામાં આવ્યું છે એવા અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલ સાહેબ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમમાં GUJARAT રાજ્યના પૂર્વ ગૃહમંત્રી આદરણીય પ્રદીપસિંહજી જાડેજા સાહેબ રહેવાના છે. સાથે સાથે અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવા અને ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહેશે અને જસુભાઈ રાઠવા કે જેઓ છોટાઉદેપુરમાંથી આ ચૂંટણી લડવાના છે અને અમારા નાદોદ મત વિભાગના ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન દેશમુખ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી 10 વાગે આવશે. લાલ ટાવરથી મોટરસાયકલની રેલી સ્વરૂપે તેઓ કાર્યાલયના ઉદ્ઘાટનમાં આવશે. કાર્યાલયનું ઉદ્ઘાટન પતાવીને તેઓ લગભગ 12 વાગ્યા સુધીમાં કાર્યક્રમ પૂરો કરશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.